D N T V, a leading local news channel of Vadodara.
ગુજરાત ઈન સર્વિસ ડોક્ટર એસોસિએશન અને ગુજરાત મેડિકલ ઓફિસર એસોસિએશનની સામાન્ય સભા આણંદ ખાતે મળી હતી. આ સભામાં ગુજરાત તથા તમામ જિલ્લામાંથી સાતસો ને ત્રાણું જેટલા તબીબો હાજર રહ્યા હતા, જેમાં અમદાવાદ, ભાવનગર, ગાંધીનગર, વડોદરા, સુરત, રાજકોટ વગેરે જિલ્લાઓમાંથી તબીબો આવ્યા હતા. સભામાં આણંદના જીએમએસના મંત્રી ડોક્ટર રાજેશ પટેલે તમામ હોદ્દેદારો અને સભ્યોને આવકાર્યા હતા. ઉપરાંત પ્રમુખ તરીકેથી નિવૃત્ત થતા ગીડાના ડોક્ટર પ્રેમકુમાર કન્નર, જીએમએસના પ્રમુખ ડોક્ટર ડી કે હેલૈયા, ઉપપ્રમુખ ગીડાના ડોક્ટર ડેલીવાલા, ખજાનચી ડોક્ટર એન જે પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર સભાનું સંચાલન દાહોદના સીડીએચઓ ડોક્ટર ઉદય તિલાવત, જીએમએસના ડોક્ટર ગજેન્દ્ર ગઢવી, મંત્રી ડોક્ટર જિગ્નેશ હરિયાણી, ડોક્ટર રાજેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં ગીડાના સર્વાનુમતે પ્રમુખ ડોક્ટર તિલાવત, મંત્રી ડોક્ટર જિગ્નેશ હરિયાણી તથા ખજાનચી તરીકે ડોક્ટર નિકુલ નાયકની નિમણૂક કરવામાં આવી હતી. એ જ પ્રમાણે જીએમએસના પ્રમુખ તરીકે ડોક્ટર ગજેન્દ્ર ગઢવી, મંત્રી ડોક્ટર વિરાટ અગ્રવાલ, ખજાનચી તરીકે મનસ્વીની નિમણૂક કરવામાં આવી હતી. નવા હોદ્દેદારોની વરણી થયા બાદ જણાવવામાં આવ્યું હતું કે તબીબોના પડતર પ્રશ્નોની સરકારમાં રજૂઆત કરવા તથા સુખદ નિરાકરણ લાવવા ખાતરી આપી લાંબા સમયથી પડતર અને અગાઉ સરકારે આંદોલન સમયે ખાતરી આપેલ છતાંય આજ દિન સુધી પડતર પ્રશ્નો જેવા કે સેવા સળંગ, ટેકોના લાભો, પ્રમોશન, બોન્ડેડ અને કરાર આધારિત નિમણૂક રદ કરી જીપીએસસી મારફતે દર વર્ષે બોર્ડની ભરતી કરવા જેવા અન્ય પ્રશ્નો જો સરકારમાં તાત્કાલિક ઉકેલ નહીં આવે તો ફરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ સામાન્ય સભામાં ગીડા અને જીએમએસનું સંગઠન સ્ટ્રોંગ બનાવવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા.